Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આજ રોજ આપણે ગીર સોમનાથ વેરાવળ વિશ્વવિદ્યાલય બ્રહ્મકુમારી ખાતે આજે સિનિયર સિસ્ટરો સાથે જોડાઈ ગયા છે. એમના દ્વારા આવનારા સમયમાં મહત્વના કાર્યક્રમ અને મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમની રૂપરેખા બાબતે ચર્ચા કરશું.
નાખીએ. શું કરું?
સૌપ્રથમ આપણે નવા દર્શક મિત્રો તમે જોડાઓ તો ગીર સોમનાથ લાઈવ ન્યૂઝ ચેનલને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો અને આ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના દીદીજીનું સ્વાગત છે the Gir Somnath live ન્યૂઝમાં. આપનું નામ અને પરિચય જણાવશો પહેલા.
મારું નામ બ્રહ્માકુમારી વિશ્વાબેન છે. છેલ્લા પંદર વર્ષથી સોમનાથ સેવા કેન્દ્ર પર હું સેવા આપી રહી છું.
જી, પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જે આપણે વેરાવળ સોમનાથમાં ભાલકા મંદિર સ્થિત અહીંયા એક શાખા છે. આના સિવાયની ગીર સોમનાથ જિલ્લામાં ક્યાં ક્યાં શાખા છે?
ગીર સોમનાથ સિવાય આપણા દસ સેવા કેન્દ્રો છે.
જી,
ગુજરાતની અંદર સાસણ છે, તાલાળા છે, ગળુ, ખોરાસા, ચોરવાડ, કોડીનાર, આ બધી જ જગ્યાએ આપણા સેવા કેન્દ્ર આવેલા છે.
બરાબર, ખૂબ સરસ. આવનારા સમયમાં જે કાર્યક્રમનું આયોજન તમે કર્યું છે મહોત્સવનું, જે પદયાત્રા છે, શોભાયાત્રા છે, તો એ બાબતે તમે વિસ્તારપૂર્વક રૂપરેખા સાથે જણાવશો તો ગીર સોમનાથ જિલ્લાના લોકોને માહિતી મળશે.
જરૂર જરૂર. સૌથી પહેલા તો આપણે ચોવીસ ઓક્ટોબર યુએન દિવસથી આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે, વિશ્વ શાંતિ માટે, જેનું લક્ષ્ય છે તો સો કરોડ શાંતિની મિનિટ અમે એકત્રિત કરી રહ્યા છે.
જી જી
પ્રોગ્રામનું નામ છે બિલિયન મિનિટ ઓફ પીસ, જેના અંતર્ગત અમે સ્કૂલ, શાળા, કોલેજ અને પર્સનલ વ્યક્તિ દીઠ પણ પાંચ મિનિટ શાંતિના દાન માટે અપીલ કરી રહ્યા છે.
જી
જેના માટે દરેક સ્કૂલોની અંદર અમે પ્રાર્થના પછી પાંચ મિનિટ મેડિટેશન કરાવવામાં આવે, એ લોકોને શાંતિનું એક ગીત આપવામાં આવે છે, જેના દ્વારા પણ આખા વિશ્વની અંદર શાંતિના વાઇબ્રેશન ફેલાવવાનું લક્ષ્ય છે. બીજો કાર્યક્રમ આપણો છે ત્રેવીસ નવેમ્બર રવિવારના રોજ સવારે સાત થી નવ આપણે રેલીનું આયોજન કરેલું છે, જે રેલી આપણી શાંતિ યાત્રા જ ગણવામાં આવશે, જે આપણે ભાલકા મંદિરની બાજુમાં આપણું સ્થિત બ્રહ્માકુમારી વિદ્યાલય છે, ત્યાંથી લઈ અમે લોકો સોમનાથ મંદિર સુધી આ શાંતિ યાત્રા શાંતિના સ્લોગન અને શાંતિના ગીતો સાથે કરી રહ્યા છીએ.
જી. અને ત્રીજો પ્રોગ્રામ?
અને ત્રીજો પ્રોગ્રામ આપણો અમદાવાદની અંદર છે, વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે, જે વિશ્વ શાંતિ દિવસ આપણો છે એકવીસ ડિસેમ્બર, એ દિવસે અમદાવાદ ગુજરાતની અંદર આપણે સાંજે ચાર થી આઠ આ કાર્યક્રમ રાખેલો છે.
જી, આવનારા રવિવારના દિવસે એ તારીખ અને સવારના કયા સમયમાં આ શાંતિ એ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તમે થોડુંક સંક્ષેપમાં જણાવી.
જરૂર. આ જે પ્રોગ્રામ છે ત્રેવીસ નવેમ્બર સવારે સાત વાગે આપણા વિદ્યાલય બ્રહ્માકુમારી વિદ્યાલયથી શરૂ થશે અને સોમનાથ મંદિર સુધી આ રેલી પ્રસ્થાન કરશે, જેની અંદર આશરે સો જેટલા બ્રહ્માકુમારી ભાઈ બહેનો શાંતિ સંદેશ લઈ અને નીકળશે.
શાંતિના સંદેશની આ શોભાયાત્રામાં શુભારંભ ભાલકા તીર્થ બ્રહ્માકુમારી વિદ્યાલયથી સ્ટાર્ટ થશે અને સમાપન સોમનાથ મંદિરે, સોમનાથ દાદાના સાનિધ્યથી સમાપન થશે.
હાજી હાજી સમાપન સોમનાથ મંદિર, હાજી, સોમનાથ મંદિરના સાનિધ્યથી.
તો જાણવાનું એ છે કે મુખ્ય ઉપદેશ શું રહેશે? શાંતિ ના ઉપદેશ સાથે આ જે રેલીનું આયોજન છે એમાં મુખ્ય લક્ષ્ય શું છે આપણું?
મુખ્ય લક્ષ્ય છે કે વિશ્વની આજે જે માંગ છે શાંતિ, આજે બધાને શાંતિ જોઈએ છીએ. તો આજે લોકો દુનિયાની અંદર અન્નદાન કરે છે, વસ્ત્રદાન કરે છે, ધનદાન કરે છે, પણ સૌથી આવશ્યક અત્યારે છે મનની શાંતિ. તો આ રેલીનું એ જ લક્ષ્ય છે.
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. દીદી સાથે મહત્વના વિષયના મુદ્દા બાબતે વાતચીત થઈ છે. આવનારા સમયમાં અલગ અલગ પ્રોગ્રામ અને કાર્યક્રમોના મહોત્સવનું આયોજન કરવામાં આવશે, જે રવિવારના દિવસે સવારના આઠ વાગ્યાના સમયે શાંતિના સંદેશ સાથે, આ શાંતિના લક્ષ્યની સાથે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ગીર સોમનાથ જિલ્લાના તમામ પ્રજાજનોને, દર્શક મિત્રોને મારી વિનંતી આપી છે કે તમારા લોકોને પણ માનસિક રીતે મગજની શાંતિ માટે આ શોભાયાત્રામાં જોડાવવું હોય, આ લક્ષ્યના શોભાયાત્રામાં જોડાવવું હોય તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી અમારો સંપર્ક કરી શકો છો, અથવા તો ગીર સોમનાથ વેરાવળ ભાલકા મંદિર સ્થિત બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ત્યાં આવેલું છે અને ત્યાંથી જ શોભાયાત્રા શાંતિની શરૂઆત ત્યાંથી જ થશે અને આ શાંતિના સંદેશ સાથે શોભાયાત્રા શુભારંભ થશે, તો ત્યાંથી તમે જોડાઈ શકો છો, અથવા તો તમે પ્રભાસ પાટણ સ્થિત ત્યાંથી કોઈ પણ વિસ્તારમાંથી જોડાઈ શકો છો, અથવા તો તમે લોકો સોમનાથ મંદિરેથી પણ સમાપનમાં જોડાઈ શકો છો આ કાર્યક્રમ સફળ કરવા માટે. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જેટલા પણ દર્શક મિત્રો જોડાયા છે, તમને આ વન ટુ વન ઇન્ટરવ્યુ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.